માળિયાહાટીના શકીર્તન મંદિરમાં શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ. વિશ્વ કલ્યાણ અર્થે અને સર્વે પિતૃઓના મોક્ષ અર્થે પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત શકીર્તન મંદિરમાં માળિયાહાટીનામાં શ્રી નાગરભાઈ જોશીના વક્તા પદે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ થઈ ગયો છે. શ્રી નાગરભાઈ જોશી પોતાની મધુર મધુર વાણીથી કથાનું રસપાન કરાવે છે અને ભાગવતનો મહિમા સમજાવે છે. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે. શકીર્તન મંદિર પ્રેમ પરિવારના તમામ સભ્યો ભારે જહેમત ઉઠાવે છે. માળિયાહાટીના તથા આજુબાજુના ગામોના તમામ ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને કથા શ્રવણનો દરરોજ લાભ લેવા પ્રેમ પરિવાર શકીર્તન મંદિરના ટ્રસ્ટીઓ એ જાહેર આમંત્રણ આપેલ છે. કથાનો સમય દરરોજ બપોરના ત્રણથી છનો રાખેલ છે. કથા દરમિયાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ તમામ પ્રસંગો ખૂબ જ ધામધૂમથી ઉજવાશે. તો આ કથાનો લાભ લેવા આમંત્રણ પ્રેમ પરિવારે આપેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
કરો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ.
મધ્ય પાનીયમ ઉત્તરાપોષણમ મુખ પ્રક્ષાલનમ હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ.
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
કરોદવર્તનાર્થે કેવલ નમસ્કારમ.
સમર્પયામિ.
હાલો, હવે આરતી
હાથમાં લઈ લો બધા.
વાળા ગોપીના પ્યારા, જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત શું ગાવે, જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા, જય કાના કાળા, જય કાના કાળા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદય.
પુત્ર જન્મતો હોય તો ખૂબ સારું કહેવાય, માટે તું ખાઈ જા. ધંધલી કે ના, હું ન ખાઉં. આ ફળ ખાઉં તો મારો શરીરનો આકાર બગડી જાય, મારે વધારે ખાવાની ઈચ્છા છે તો વધારે પેટમાં સમાય નહીં, મને આડે પડખે હું હોય તો હુવાય નહીં. ઘણી બધી સ્ત્રી સહજ દુઃખની વાતે હતી, એને સમજાવી.